તાજેતરમાં એક સમાચાર હેડલાઇન્સમાં આવ્યા હતા કે શાહરૂખ ખાનની પત્ની ગૌરી ખાનનું નામ 30 કરોડ રૂપિયાના છેતરપિંડીની કેસમાં સામે આવ્યું છે અને ગૌરીને એન્ફોર્સમેન્ટ વિભાગ દ્વારા સમન્સ જારી કરવામાં આવ્યો છે. જો કે આ સમાચાર ખોટા છે. એક અહેવાલ મુજબ ગૌરી ખાને છેતરપિંડીના કેસમાં સમન્સ મોકલવાના સમાચાર સંપૂર્ણ અફવા છે. એક સ્ત્રોતને ટાંકીને ધ ક્વિન્ટે લખ્યું છે કે કેટલાક લોકોએ કંપની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જો કે ગૌરી ખાનને તેની સાથે કોઈ લેવા દેવા નથી. ફરિયાદમાં તેમના નામનો ઉલ્લેખ નથી. આ સમગ્ર મામલે વાત કરવામાં આવે તો શાહરૂખ ખાનની પત્ની ગૌરી ખાન રિયલ એસ્ટેટ કંપની તુલસિયાની ગ્રુપની બ્રાન્ડ એમ્બેસેડર છે. આ કંપનીમાં નાણાં રોકાનાર કેટલાક રોકાણકારોએ કંપની ઉપર 30 કરોડ રૂપિયાની ઉચાપત કરવાનો આરોપ લગાવ્યો છે. વાસ્તવમાં લખનૌના સુશાંત ગોલ્ફ સિટીમાં તુલસિયાની ગ્રુપનો એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. મુંબઈના બિઝનેસમેન કિરીટ જસવંત શાહે વર્ષ 2015માં આ પ્રોજેક્ટમાં 85 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું. હવે પ્રોજેક્ટ પૂરો થવાનો છે, પરંતુ તુલસિયાની ગ્રુપને ન તો કિરીટ જસવંતને પઝેશન આપ્યું કે ન તો તેના પૈસા પરત કર્યા હતા. જે બાદ તુલસિયાની ગ્રુપના ઘણા લોકો સામે પૈસાની ઉચાપતની ફરિયાદ નોંધાવી છે. એવા અહેવાલો હતા કે ગૌરી ખાન પણ કંપની પર તપાસના દાયરામાં આવે છે, જે વર્ષ 2015થી તેની બ્રાન્ડ એમ્બેસેડર બનીને કંપનીનો પ્રચાર કરી રહી છે. રિયલ એસ્ટેટ કંપની વિરુદ્ધ ફરિયાદ નોંધાવનાર ફરિયાદીએ કહ્યું છે કે તેણે ગૌરી ખાનની એડ જોઈ તે પ્રોજેક્ટમાં રોકાણ કર્યું હતું. ગૌરી ખાન જેવી સેલિબ્રિટીનું નામ જોડાયેલું હોવાથી તેમને લાગ્યું આ એક ભરોસાપાત્ર પ્રોજેક્ટ છે. ત્યારે સોમવારે એવા અહેવાલ સામે આવ્યા હતા કે ઈડી વિભાગ દ્વારા ગૌરી ખાનને સમન્સ મોકલીને પૂછાયું હતું કે તેને આ જૂથની બ્રાન્ડ એમ્બેસેડર બનવા માટે કેટલા પૈસા આપવામાં આવ્યા છે, આ કંપની સાથે તેમની ડીલ કેવી હતી અને પ્રોજેક્ટમાં જોડાવા માટે અત્યાર સુધીમાં તેમને કેટલા પૈસા આપવામાં આવ્યા છે. જો કે હવે લેટેસ્ટ રિપોર્ટમાં આ તમામ દાવા ખોટા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.